સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં રામ રાખે તેને કોણ ચાખે એ ઉક્તિ સાચી પડી હોય તેમ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કડિયાદરા અને વડિયાવીર વચ્ચેથી પસાર થતી કરોલ નદીના પ્રવાહમાં કાર સાથે દંપતી ફસાયું. તો નદીના પાણીમાં ફસાયેલ દંપતીને બચાવવા ચાર કલાક કરતાં પણ વધુ સમયથી ચાલી રહ્યું હતું રેસ્ક્યુ ઓપરેશન. ત્યારે ફાયર બ્રિગેડની ટીમ તેમજ સ્થાનિક તરવૈયાઓની મદદથી રેસ્ક્યુ ઓપરેશન થયું પૂર્ણ. ત્યારે ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા. ત્યારે કારની છત ઉપર બેસેલા દંપતીને જીવના જોખમે સુરક્ષિત બહાર લવાયું. ત્યારે દંપતીએ જાણે કે મોતને આપી હાથ તાળી. ત્યારે સુરક્ષિત બહાર આવેલા દંપતીએ તંત્ર અને લોકોનો માન્યો આભાર. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.